તો good morning guys, welcome back to my new vlog video. સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. અને આજે વ્લોગની શરૂઆત કરી દીધી છે સવારના નવ વાગે. અને આજે અમે વ્લોગમાં શું કરવાના છીએ તો અમને ખબર નહીં,
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો અમે તમને બતાવીશું આગળ વ્લોગમાં શું કરીએ છીએ.
अच्छा, ठीक है।
શું જોઈ શું જોઈ
જબ્બર તારા આ
ચડ કસ્તુમાં ચાલ લેવા.
તાન ભાઈ.
હમ
ચાલ નહીં ના બોલી ને કસ્ટમર
હવ હવની નોકરી એવું હવ
આટલી ઉંમરે નોકરી ચાલુ હતા તમારે,
સાત હજાર પગલો થાય.
કે આટલી ઉંમરની નોકરી ચાલુ તમારે?
તાર નોકરીઓ ચાલુ જ ભાઈ.
ચાલ લેવાનો બંધ કરી દે.
આ પેલો બોચસ માયો એ
શું નાખ્યું ને કસ્ટમર?
તારું બે આવો છે નહીં. એના કરતા કલ્લો દિયાઈએ.
ચાર પાંચ સી વને બાપન આપે ને બધો ખાસો કપા વાઢું છું. એ ખાસો વાઢું નીકળ. એ કાલે કેથી વાટલા હતો
કાર્તિક જવું દવાખાન, શરદી થઈ જાય, દવા લેવા જવું?
જા જઉં જા. એવું તો જવું જ છે ને.
લેડો દવા લેવા જઈએ તા.
એવું તો દવા લેવી છે નહીં થઈ થઈ રાતે ઊંઘતા નહીં.
તો ગાઈઝ આપણે જવાનું હ કાર્તિકને દવા લેવા માટે. તો જવાનું મામા ઘેર?
સુંદિયા દવા લેવા કે મમન ઘેર, મમન ઘેર જજે હો.
સુંઢિયા જવું? સુંઢિયા જવું?
જવું મમન ઘેર
જવું?
જવું દેબરા
બોલું તો જ જવું.
ઓમ બોડી ગયો દેબરો ગયા.
શું લેવા આવ્યા જીયન?
ગોળી કે શું લેવાય
શું લેવા આવ્યો?
કેદી ગોળી ગોળી
કે કે
હાની ગોળી?
દવાઈ
શરદીની.
શરદી થઈ હે? અમે જ કાર્તિકને લઈને હુંડિયા જઈને શરદીની દવા લેવા માટે.
અમારું ને લેતા આવજો કે કે ગોળીઓ દવા લાવજો કે શરદીની.
બધે ન્યાણી હેડી. મમન ઘેર આવું ને, મમન ઘેર આવું.
તાર આબુ મમા ઘેર?
મમા ઘેર જવું? હા, મમા ઘેર.
ના જવાનું છે સાહેબ, માથું બંધી કરશે એવું કરે
એ તો કે પેટમાં દુખાય છે.
કને
તો તો નહીં જાય આજ શીખી
પિયા આજ કરાય છે અને પેટમાં દુખાવો.
બોનું કાઢી હોય કે જવાનું નહીં?
શિખર મોનું કાઢી શકવાનું નહીં.
નકને હાથ જતી રહે નહીં રહેતી.
બોનું જ કાઢી લાગે.
આજ મોનું કાઢ્યું છે.
તમ કે જવાનું નહીં આજ?
પિયા હાથે મેં તો દુખાય શિખર જુઠ્ઠું ના ખાસું છે.
જવું નહીં પિયા?
નહીં જવું?
પછી હાથ કાઢ
હા હેડ, નહીં જવું, કાલ જજે.
હું જવું નહીં,
શું રાતે કરીશું ભાઈ.
માં પેટમાં દુખાતું હોય તો રહેવા દે.
પણ એમને ના જવાનું હોય ને પણ બોનો કાઢતી હોય તો ના ચાલે.
આ તો રખડો તો મારવી છે.
શું કરાય? બધા રખડવા જાય તો કૂટવાની.
આ પેલી રિયાળી આવી જાય ને હવે,
ઓહો,
ઓહો, ઘેર આવી
એ ઘેર જાય, એ ઘેર રહેવાની એક નિહાળમાં જવાની?
નહીં જાય નહીં, આ ના ના જાય.
નહીં જાય.
એને કે તું એ જા ને, અને કે તું એ જા.
હા, ભાઈ શું લે આ તમે પેલા પેલા એવું કહો.
નહીં જાય, નહીં જાય, પણ જવા દો.
હવે ફરે જાય ને કશું થયું નહીં.
તૈયાર થઈ નહીં કશું નહીં.
ક્યાં ઘર આવું છું? તું તો કોઈ
પેલા ગોળી આલ દે શરદીની એટલે ગળી લો.
હા બોરા હો, તને ગોળી આલું.
બીજું ભાઈ વોશ વોશ કા પૂછ તો વોશ કે બતા બોલો.
તો ગાઈઝ, અમે હેડે સુંડીએ દવાખાન. તાર દવા લેવાની હે? દવા લેવાની. નિકુલ તો બાઇક ઉપર બેસી ગયા. બાટલી લેવા જોઈએ નિકુલ. હા, બાઇક ચાલુ કર હેડ, બાઇક ચાલુ કર. હા, ચાવી તો લેતા હતા ને, ચાવી ચાવી લેતા. હમ સારું હેડ. તો ગાઈઝ, દવાખાને જઈને ઘેર આવી ગયા. હવે બાઇક ઉપર ચાર જણા હતા એટલે શૂટ બૂટ કંઈ થાય એવું નહોતું, તો સીધા દવા લઈને ઘેર આવી પડશે.
અને રે આખા બેઠા થઈ જઉં છું. અપુ
લે અને હાલજે સિયાનનું થોડું હાલજે ખમણ મોંથી.
દવાખાને જઈને આયા, બેઠો થા. કાકા મંગાવો કાકી.
તેલની થોડી બે બાટલી, એટલે થોડી બે બાટલી.
ઓને એક બાટલી આ ઓને બાટલી આલી, પેલાને બે બાટલી આલી, શરદીની શરદીની ભેગી આલી, તાવની એ ભેગી.
હવે આ પી જાય અને આ રહી જાય. પેલા પેલા તો એને પી પી
હવે એટલે જેને જે પીવું એ.
કાકી મંગાવી દે, ભૂલી જાઓ.
શું મંગાઈ
શરદી ને ઉધરસ ને બધી મંગાવી દે.
તાર પીવાની દવા? હમ
કાર્તિક ને કહી દી લે.
હાલ જ પાવાની
હાલ કે તને
દવા પીવી તાર? બુడ్ડી બુડ્ડી ટોપી જો જીયાન આયા મમ ખાવા. જીયાન જીયાન મમ ખાવું તાર?
લે
ખમણ લેતા આયા ઉમથાથી.
ખમણ ખાવાનું
તો એ કાલ લાયા તા, અમને આલી નહીં તાણ.
એને તો લાવ એટલે આ જ હું લાવી હમ ખમણ
દાબેલીને એવું કોઈ બનાવતા નહીં એટલે અત્યારે હું કોઈ ખમણ લઈ લે હતી.
લાવે ને હા પડી ગયો.
ખમણ ખમણ ખાવા આવે તો
હા, અને લેજે, મારે થોડું ખાવું.
હમ
દવાખાને જાય.
દવા દવા લેવા દવા દવા લે
મને આપજો થોડું વાટકામ.
કી બસ
આવતા આવતા.
મેં લેના કી બસ
અરે.
દવા.
સેવ નાખેલી.
એ તો નહીં નહીં છે એ તો પાણી નાખતો હોય તો ઊંઘતા તો હમ લે.
આમ તો નહીં નાખતું.
હા, અમે નગર નહીં જતા.
હમ.
અમે દવા ઘરે બે પાવે.
દે દવા.
ત્રણ દવા
રાહુલ ને તો એને આવ્યો હતો.
રાહુલ કે
હા, એ
હમ.
ખાવાનું કર્યું
આલુ
ચટણી હશે લીલી નહીં?
નહીં.
આ તો કરી આલી.
કઢી હોય ને તે ચાલો.
કર્યું. હા, કાકા કે
ટોપી કરી દે ભાઈ.
કેમ છે દીદી? દવા લે, દવા.
દવા લે. હા,
તાવ આવ્યો. હું એ દવા લઈ આવી.
એ સારી લે.
હું સાના લાવી બેસો રે. બેસન તાર નથી નાખવાની.
જશે હેડ્યો તો એમ.
કેટલું બોલો હ? ખાવાનું કર કે બોલે વગર.
જબ્બા બોલ છે તો.
ખાય એટલું બોલશે. કાંઈ નકર ગાડીઓ પાડી તો એટલું તોફાન હતું.